હેલો, કેમ છે બધાને? અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે પાછો નવો બ્લોગ લઈને આવ્યા છો. કાલનો બ્લોગ એક દિવસ બની સ્કીપ થઈ ગયો, કઈ હતો નહીં કન્ટેન્ટ, તો તો આજે પાછો બ્લોગ લઈને આવ્યા છીએ. જેસિકા બેન આવ્યા છે અમારા ઘરે રોકાવા, તે દિવસે આવ્યા હતા. તો જો ઈ શું કરે છે? જેકો ઘઉં ચાલે છે. મમ્મીએ ઘઉં ચાળ્યા હતા, ઈ જમવાનું બનાવે છે. આ જો જેસિકા બેન ઘઉં ચાળે છે. મમ્મી શું બનાવો છો મમ્મી તમે?
શાક બનાવું ભીંડાનું ને ખીચડી કરું છું.
ભીંડાનું શાક અને ખીચડી વરે છે. જો આ ભીંડાનું શાક બતાવો. આ ભીંડાનું શાક બની રહ્યું છે. આ મમ્મી ખીચડી બનાવે છે.
હાલો, હવે આજે ઘઉંની સિઝન થઈ ગઈ છે એટલે હવે અમે ઘઉં ભરી
ઘઉં ચાળી થી પછી સાંજે ભરવાના છે.
ઘઉં સાળીને સાંજે બસ અત્યારે સાળી નાખીને.
હમ દેખો,
કોણ તો કાંઈ ઘઉંમાં છે નહીં એટલે સારું છે.
આ ઘઉં બહુ સારા આવ્યા છે આ વખતે. તો કઈ કઈ કાકરા કે એવું કઈ નથી કા મમ્મી આ વખતે?
ચોખા સોના જેવા છે. આ વખતે સારા છે.
તો જો અહીંયા એટલા હારા થઈ ગયા છે. પછી આ ગુણમાં ભરતા જાય. આ એક ગુણ ભરાઈ ગઈ અને બીજી બે ગુણ ઓલા ઘરમાં બે ગુણ આયા થઈ ગઈ સરખી. કાલે આ કાલે કરી હતી. અને અહીંયા જો દ્રષ્ટિ રોટલી બનાવે છે. કાલ બ્લોગ કેમ નતો આવ્યો?
કાલે અમારે બ્લોગ નતો ઉતારાણો, કેમ કે આપણા પપ્પાને મજા નથી એટલે મહેમાન આવે.
હા, પપ્પાને મજા છે. પપ્પાને શું થયું એ તમને હમણાં જણાવીએ. બરાબર છે? સારું, ચાલો મળીએ. આ તો રોટલી ફૂલે છે.
આજે બપોરે આરામ કર્યો, આરામ કરીને ઊભા થયા, ચા પાણી પીધા. હવે એમ થા હવે ઘઉં માં દિવેલ દેવાની તૈયારી કરવી છે. હાલો દઈ દઈએ.
આ જો અહીંયા આખો બધા ગાડલા ને ગોદડા ને બધું અહીંયા ડામસો કરી નાખો. આ જે જો ફાફા મારે છે.
હેલો.
જે કોઈ કરાવવા લાગે ઘઉં હારા કર જેકો. હા, અને હા ને જો આ હીરો આ ઘઉં અનાજ ભરવાની કોથળી, અહીંયા બે કટા, એને દિવેલ આપવાનું છે.
આખું કટું કરી નાખ્યું કેમ યાર.
દિવેલ કરીને આ હીરો આ જો દિવેલ.
તો ચાર કટ્ટા ઘઉંના લીધા છે. આમ જોવા જઈએ તો ઘઉં બહુ ઓછા અમે ખાઈએ છીએ. આપણે સવારે ખાલી જે ભાખરી બનાવતી એમાં હું તો સવારે તો ભાખરી નથી ખાતો, ને મમ્મી ને પપ્પા ને દ્રષ્ટિ બધા ખાય છે ભાખરી. અને જેમ મને એમ ઘઉં ઓછા ખાઈએ છે અને બાજરી ને જુવાર ને એનું પ્રમાણ વધારે રાખવાનું તમારા ભોજનમાં. તો એટલે ચાર કટા જ ઘઉં લીધા છે આ વખતે. પછી ધીમે ધીમે લેતા જાઓ. આ વખતે એટલા લીધા છે. મમ્મી તો ખડખડ કરે અહીંયા. શું લ્યો છો મમ્મી? ચમચો ગોતે છે અને હવે દિવેલ પોસે છે. ટેબલ તૈયાર કર્યું. દેખો કરવા લાગી ને.
આમાં કરવાનું છે, કેમાં કરવાનું? આ કાર્ય થઈ રહ્યું છે.
જો હવે આ દિવેલ નાખી દેવા. પેલા બે નાખી જો કેવું થાય છે, પછી પાછું જોઈને પછી પાછું નાખશું. તમે લોકોએ ઘઉં લઈ લીધા તો અમને જણાવજો. અમે તો જો લઈ લીધા છે કે હવે અમે દિવેલ આપીએ છીએ. તમે તો લઈ તો લીધા જ છે, અત્યારે સિઝન છે એટલે બધે
હાથથી કરો, હાથથી.
ચશ્મા
એ દેખો દેખો ઊભી રહે.
હાલો, જો હું ને પપ્પા અહીંયા માંડવી ખોલી છે મારા પપ્પા ને અંદર મમ્મી ને દ્રષ્ટિ બધા ઘઉંની કાઠી કરે છે. અને અમે જો આ માંડવી એટલે દાણા કાઢી લીધા, હજી કાઢવાના છે. પપ્પા આ જો એક વસ્તુ બતાવો તમને, આ શું થયું? શું થયું પપ્પા કયો તો?
આ શનિવારને દિવસે હું એક્ટિવા લઈને સાઈડ પરથી ક્રોસ કરવા ગયો તો એક નવયુવાન છોકરો એવો કે અઢાર વર્ષની ઉંમર, કે એ ગાડી હાંકતા હાંકતા મને અથડાવી અને મને વાગ્યું. આ જે જમણા પગનો અંગૂઠાનો નખ નીકળી ગયો
આ અંગૂઠા નખ નીકળી ગયો
અને ઝીણી ઝીણી ત્રણથી ચાર ફ્રેક્ચર થયું. તો હાડકાના ડૉક્ટર પાસે ગયા તો કે તમારે પંદર દિવસ શાંતિથી આરામ કરશો એટલે આવી જાય. આ મગફળી છે, અમારા ઘરની ખેતીની મગફળી છે. તો અમને એવું યાદ આવ્યું કે ઘરની ખેતીની મગફળી એને ખોલી અને સિંગદાણા બનાવી અને ઘેર બેઠા બેઠા સમય પસાર થાય અને પંદર દિવસ બેઠા બેઠા આરામ કરવો. એટલે આ ઘણું યાદ આવે છે કે સૌરાષ્ટ્રમાં જે ખેતીવાડીમાં જે ઓરિજિનલ વસ્તુ ખાતા, આજે એ તમામ વસ્તુની પ્રાપ્તિ થતી નથી.
હમ
અને સિટીમાં રહીએ છીએ તો દેશની વસ્તુ હોય તો વિટામિન વસ્તુ હોય છે. શરીર સાઠ સિત્તેર વર્ષ એંસી વર્ષ થાય કોઈ તકલીફ નથી થતી.
તો આજે આ જે ઘરની સિંગ, મગફળી, કઠોળ છે, તો એ ઘરનો બાજરો છે, ઘઉં છે, એ વસ્તુ ઘરની ખેતી છે એટલે થોડું થોડુંક આવે છે, તો એનો અમે ઉપયોગ કરી મોજ માણીએ છીએ.
હા, તો આ પગ પપ્પાને પગમાં વાગ્યું હતું, તો એટલે બધા આપણે જે ગાડી કરતા થોડી સ્લો ચલાવવાની કે જેથી આવી પ્રોબ્લેમ બીજા કોઈને ન આવે એનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે જેથી કોઈ પણ દવાખાનું આવે કે ખર્ચો આવે કે પંદર વીસ દિવસનો ખાટલો આવે નહીં, એનું ખાસ ધ્યાન રાખવું. કેમ કે આપણે તો ફાસ્ટ ગાડી ચલાવીને વયા જાય, પણ પાછળ જે થાય એ તમને આપણને ન ખબર હોય, તો એ જરા ખાસ ધ્યાન રાખવું. અને જો અત્યારે અહીંયા ફ્રેક્ચર આવ્યું છે પપ્પાને, આ તો હોજો હતો તો ઉતરી ગયો છે હમણાં બે દિવસ થાય. તો બસ જો અત્યારે માંડવી કરી છે. ચાલો મળીએ. જો બહાર બેઠા હતા તો મેં અને પપ્પાએ માંડવી ખોલી હતી, તો પપ્પા કહે કે ખારી સિંગ કરવી છે. મેં કીધું ચાલો ખારી સિંગ કરીને ખવડાવી પપ્પાને. તો અહીંયા જો ખારી સિંગ બાફવા મૂકી દીધી છે. એટલે આમાં કર્યું હું તો થોડુંક પેલા જે માંડવી હતી એને પલાળી નાખી હતી અને પછી પાણી નાખીએ અને મીઠું નાખીને દસ પંદર મિનિટ સુધી એને રેસ્ટ કરવા, એટલે બાફવા મૂકી દે દસ પંદર મિનિટ સુધી. પછી આગળની પ્રોસેસ તમને કહું પછી, બરાબર છે ને? મીઠામાં શેકવાની છે, પછી પલળી જાય, પછી હા થઈ બાફાઈ જાય પછી. ઓકે, તો એ થઈ જાય પછી મળીએ. આ જે મીઠું નાખી દીધું છે અને ગરમ કરવા મૂકી દીધું છે, અને આપણે જે બાફેલી જે સિંગ હતી એને થોડો મીઠામાં ક્રશ કરી થોડુંક એને કરવા મૂકી દીધી હતી. તો હવે આમાં નાખી દઈએ અને આને પ્રોપર મિક્સ કરી લઈએ.
જો અહીંયા મારા આઈ આરતી કરી રહ્યા છે અત્યારે. જુઓ, આમ જો અહીંયા મારા મામા જો બરફ ઘસી રહ્યા છે. જુઓ, શું કરો છો આ તમે?
આ જો પપ્પાને ફ્રેક્ચર થયું છે, ત્રણ ચાર જગ્યાએ ક્રેક નાની નાની આવી ગઈ છે, આંગળી પાસે, અંગૂઠા પાસે, બધી. તો ડોક્ટરે એમ કીધું કે છે ને તમારે બરફ ઘસવાનો, એટલે થોડુંક નોર્મલ થાય, સોજો ન આવે, બરાબર. અને આ ગરમ પાટે બાંધવાનું કીધું છે, ગરમ પાટે. અત્યારે જો બરફ ઘસું છું. મારી આંગળીમાં તો છે જ, તમને ખબર છે.
હમ
જો આ આપણે જે સિંગદાણા બનાવ્યા હતા એ તો સિંગદાણા ખાઈ છે.
મજા આવે.
જો
ગાંડા વેચવા જાવ છો?
પપ્પા પપ્પાએ પાટો છોડ નાખ્યો આમ. જો
બે દિવસ ગાડી.
જો આ આંગળીમાં અહીંયા અને આ બે ત્રણ આંગળીમાં અહીંયા ઝીણું ઝીણું ક્રેક આવી ગયું છે. અને જો મમ્મી હુતા છે અને
હવે અમે પીઝા ખાઈને જો બધા હાલો મોક.
બેઠા છીએ, ઠંડા પવનની મોજ માણીએ છીએ.
હા, જેસિકા એના પપ્પાને ફોન કર્યો છે.
હેલો. હા.
અમે બધા જો પવનમાં બેઠા છીએ, બહુ મસ્ત પવન આવે છે.
હા, અમે બધા બેઠા છીએ પવનમાં, મસ્ત સિંગદાણા ખાઈએ છીએ.
મમ્મી પપ્પાને એમ કે
સારું, ચાલો મળીએ નવા બ્લોગમાં મળીએ. Bye,
bye bye.
thank you for watching અને અમારા નવા વિડીયો જોતા રહેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.
બાય.